gujarat વિધાનસભાનું બજેટસત્ર બુધવારથી શરૂ થઈ રહ્યું છે, ત્યારે વિપક્ષે હવે ત્રાટકવાનો સંકેત આપી દીધો છે. નોકરીની પરીક્ષાઓમાં પેપર લીક, વધતી મોંઘવારી, જમીન કૌભાંડ અને GSTમાં ભ્રષ્ટાચાર જેવા મુદ્દાઓ પર હવે વિપક્ષે ચર્ચા કરવાની માંગ ઉઠાવી છે. બજેટને લઈને વિપક્ષ નેતા અમિત ચાવડાએ જણાવ્યું હતું કે અમે સરકાર સમક્ષ સ્પષ્ટ કરી દીધું છે કે નોકરીની પરીક્ષાઓમાં પેપર ફૂટી જવાનું બંધ થવું જોઈએ. મોંઘવારી પર તાત્કાલિક ચર્ચા કરવી જોઈએ. રાજ્યમાં કથિત જમીન કૌભાંડ અને GSTમાં ભ્રષ્ટાચારના આરોપોની ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ. આ તમામ મુદ્દાઓ પર વિપક્ષને પૂરતો સમય આપવો જોઈએ.
આવતીકાલથી gujaratનું વિધાનસભાનું બજેટસત્ર મળવા જઈ રહ્યું છે, ત્યારે આજે કામકાજ સલાહકાર સમિતિમાં જે બિલ આવવાના છે એના માટે પણ ચર્ચા થઈ છે. સાથે સાથે અમે સરકાર પાસે માગણી પણ કરી છે કે આજે આખા gujaratમાં યુવાનો નોકરી માટે જે ભરતી પ્રક્રિયામાં ભાગ લે, વારંવાર પેપર ફૂટવાની ઘટનાઓ થાય છે, આન્સર કી ખોટી આવવાની ઘટનાઓ થાય છે, સેટ કરેલી આન્સર કી આવે છે, પરીક્ષાઓ રદ થાય છે. એ જ રીતે gujaratમાં મોંઘવારીનો માર સહન કરી રહેલ ગૃહિણીઓ છે એના પ્રશ્નોની ચર્ચા થવી જોઈએ. Gujaratમાં ખેડૂતો જે કુદરતી આપદાઓને કારણે, અતિવૃષ્ટિને કારણે આર્થિક રીતે નુકસાન થયું છે, બરબાદ થયા છે, એના પ્રશ્નોની ચર્ચા થવી જોઈએ. Gujaratમાં ચારે તરફ નકલી કાંડ પકડાઈ રહ્યા છે, ચારે તરફ જમીનોના કૌભાંડ થઈ રહ્યા છે, ટેકાના ભાવે ડાંગરની ખરીદી હોય કે અન્ય જે પ્રક્રિયાઓ છે એમાં પણ મોટા કૌભાંડો થઈ રહ્યા છે. GSTને કારણે હેરાનગતિ થઈ રહી છે, લોકો મંદી અને મોંઘવારીનો સામનો કરી રહ્યા છે. આ તમામ પ્રશ્નોની વિસ્તૃત ચર્ચા થાય એ માટે વિપક્ષને પૂરતો સમય ફાળવવા માટે અમે માગણી કરી છે. અને સાથે સાથે બહુમતીના જોરે એક જ તરફી ચર્ચાઓ ના થાય ને વિપક્ષને ચર્ચા કરવા માટે મોકળું મેદાન મળે, જેથી કરીને પ્રજાના જે પ્રશ્નો છે, પ્રજાની જે તકલીફ છે, સરકારનો ગેરવહીવટ છે, સરકારમાં યોજનાઓમાં જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ ઉજાગર થાય એ માટે સમય ફાળવવાની માગણી કરી છે.